ભાજપ અને કોંગ્રેસ વચ્ચે થયેલા પથ્થરમારા બાદ શક્તિસિંહ ગોહિલે રાહુલ ગાંધીને GUJRAT આવવા અપીલ કરી હતી. રાહુલ ગાંધી GUJRAT ની મુલાકાતે આવ્યા ત્યારે રાહુલે અમદાવાદ સ્થિત કોંગ્રેસ કાર્યાલય ખાતે રાજકોટ ટીઆરપી ગેમ ઝોનના પીડિત પરિવારજનો સાથે મુલાકાત કરી. આ દરમિયાન રાજકોટ અગ્નિકાંડમાં જીવ ગુમાવનાર આશા કાઠડના ભાઈ કમલેશ કાઠડે રાહુલને ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી ભયંકર આગ અંગે જાણકારી આપી હતી. રાહુલને ઘટનાનું વર્ણન કરતી વખતે કલ્પેશ કાઠડ રડી પડ્યા હતા. રાહુલ ગાંધીએ જણાવ્યું કે રાજકોટ અગ્નિકાંડ અંગે અમે લોકસભામાં મજબૂતાઈથી અવાજ ઉઠાવીશું. આ સાથે પીડિત પરિવારને આશ્વાસન આપતા તેમણે કહ્યું કે તમે ચિંતા ન કરતા, આખું કોંગ્રેસ તમારી સાથે છે. આ સાથે રાહુલે અગ્નિકાંડના પીડિતોને ન્યાય અપાવવાની બાંહેધરી આપી હતી. ત્યારબાદ કોંગ્રેસના નેતાઓ સાથે બેઠક રાખવામાં આવી હતી, જેમાં GUJRAT માં થયેલી દુર્ઘટનાઓને લઈને પીડિતોને ન્યાય અપાવવા માટે રાજ્યમાં પદયાત્રા કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો, જેમાં લાલજી દેસાઈ અને જિગ્નેશ મેવાણીની આગેવાની હેઠળ મોરબીથી રાજકોટ, બોટાદ, વડોદરા અને SURAT સુધીની ન્યાય મેળવવા માટેની પદયાત્રા નીકાળવામાં આવશે.